રાજકીય આગાહી સામે આવી છે. ઓગસ્ટથી ત્રણ સપ્ટેમ્બર સુધી રાજકીય ગતિવિધિઓ વધશે. બાંગ્લાદેશ પાકિસ્તાનની સરહદે ભારતે સાચવવું પડશે. બાંગ્લાદેશ અને પાકિસ્તાનમાં ગરબડ થવાની શક્યતા છે. નેપાળ સરહદથી આતંકવાદી પ્રવૃત્તિમાં વધારો થશે. અમેરિકાની પ્રવૃત્તિઓ પણ ચિંતાજનક રીતે વધી જશે, તો યુનો જેવી સંસ્થાઓએ મધ્યસ્થી કરવી પડે તેવી પણ સ્થિતિ સર્જાશે. વિશ્વભરમાં અશાંતિ ફેલાય તેવી સ્થિતિનું નિર્માણ થશે.
ઓગસ્ટ ત્રીજી સપ્ટેમ્બર સુધી રાજકારણમાં રાજકારણમાં લગભગ ઘણા સમીકરણો રચાતા જોવા મળશે અને આ કેટલાક રાજકારણમાં અણધાર્યા બનાવો પણ બની શકવાની શક્યતા રહેશે. પરંતુ ઉલ્લેખનીય છે કે મીનનો શનિ જે છે એના કારણે કુર્મચક્ર પ્રમાણે દેશની ઉત્તરની સીમાઓ લગભગ તેમજ નેપાળના નેપાળના ભાગો અને જમ્મુ કાશ્મીરના ભાગોમાં આતંકવાદી પ્રવૃત્તિથી સાવચેત રહેવાની જરૂર રહેશે. આ ઉપરાંત દરિયાઈ ભાગોમાં પણ સાવચેત રહેવાની જરૂર પડશે. આ ઉપરાંત લગભગ બલુચિસ્તાન અને પાકિસ્તાન સળવળી ઉઠશે અને ત્યારબાદ પૂર્વ ભારતના ભાગોમાં પણ સાવચેત રહેવાની જરૂર રહેશે. દેશના અગ્નિખૂણાના ભાગોમાં સાવચેત રહેવાની જરૂર રહેશે. બાંગ્લાદેશમાં પણ સળવળી ઉઠશે અને શ્રીલંકાના ભાગો સુધી પણ પણ સાવચેત રહેવાની જરૂર રહેશે.